કોક ડિસ્કો કરવા માંડ્યો માથા વિનાનો. હાલો તમને હું પાસે જઈને બતાવું. જો આ સાપ ને માથે ઊંધું છે, તમે જો. હવે પાટણ એવું બધું જો હરેલ આવી ગઈ છે તો પોંપ કરતી. આ ટાઈપની ટ્રાફિક ને એવું બધું ભીડ છે, તમે જુઓ. આ ભાઈ બહેનનું બબુડું ખોવાઈ ગયું છે, એને જડે નહીં થઈ જાય છે. ફાઇનલી અમે મહુવામાં પૂગી ગયા છીએ. ના ખોડિયાર મંદિર છે ના અમે ભાઈ બંધોની એને વાટે ઊભા છીએ. ઘણા લોક છીએ અમે. એ આવે પછી આપણે બધા નીકળી અમે બે ઊભા છીએ અત્યારે. ઘડીક ઊભા રહીએ એની વાટે, પછી જઈએ મેળામાં. ફાઇનલી તો અમે સપ્તાહ છે ના પૂગી ગયા છીએ ને રાતનો મેળો છે, આનંદ મેળો, લોક મેળો છે. તમે જુઓ આ ટાઈપનું પેલાનું ડેકોરેશન છે, આ ટાઈપનો આખો નજારો આવે છે. એટલે હમણાં સર્કલ છે, હાયલા જઈએ છીએ. તમે જો મંદિર પણ બહુ મસ્ત છે હો ભાઈ. તમે જો આ ટાઈપનું કાંક આવે છે. તો હજી આપણે મોટા મેળામાં જવાનું છે. અહીંયા આપણે પૂગી ગયા છીએ ને એનો નજારો જો કેમ એક નંબર નજારો આવે છે. ટેક સહિત સામેથી તે સામે લગનની આવી ટાઈપની ગૃહ ગોઠવેલું છે. તો અત્યારની પબ્લિકની ભીડ જુઓ, કેટલું બધું પબ્લિક છે. ઘણું આ સાઈડ જ છે, હજી બે હાસું જોવાનું તો આ સાઈડ છે. પેલા ફોટો ને એવું થોડુંક પાડી લઈ ને પબ્લિકની ભીડ જોવો તમે.
જેમણે સાળંગપુરમાં કષ્ટભંજન દેવની pratishtha કરેલી છે, એવા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના ભગવાન swaminarayan.
લોકેશન ને બહુ મસ્ત છે હો, પણ આમ એટલે આ આમ તો જોઈ તો વાત પૂછવામાં તમે.
ભગવાન swaminarayan એટલે પોતાના પ્રેમસભર કીર્તનોથી સંપ્રદાયને તૃપ્ત કર્યા છે.
ઇલેક્ટ્રિક સાયકલ છે, ઇલેક્ટ્રિક છે. આમાં જે અપંગ માણસ હોય એમાં બેસી શકે, એટલે આમનું ખાલી કેમ લીવર ગયો કે તા ભાગે ટુ વ્હીલ હોય ને એ ટાઈપનું.
પરોક્ષમાં પણ જેમના કીર્તન ગવાય છે એવા સદગુરુ પ્રેમાનંદ સ્વામીના ભગવાન swaminarayan.
આપણે મેળામાં પૂગવા આવી ગયા છીએ. અહીંથી જોવા જો એની શરૂઆત થાય છે હજી. તો કેવું લોકેશન કેવું બેસ્ટ બેસ્ટ ને લોકેશન છે. અહીં બધા નાસ્તો ને એવું બધું કરે છે. તમે પૂગી ગયા છીએ મેળામાં. ઓલી ગુફા છે, ગુફામાં આપણે જવાનું છે. અહીંયા કેટલી બધી ભીડ છે તમને હું બતાવું. અને લાઈનની ટિકિટ લેવાની છે. આની અંદર જવા માટે પેલા ટિકિટ લેવી પડે. તમારા ભાઈ ટિકિટ લેવા ગયા છે ને અમે બધા જો ઊભા છીએ. આ લાઈન છે તો હમણાં ટિકિટ લઈને આવશે. હવે કાંઈ એટલી બધી ગળદી નથી, એટલે કાંઈ કા વારો આવી જાય લઈને આપણે જઈએ અંદર. અમારા મુનાભાઈ ને જો આમ શેખથી ત્યાં થોડું કઈ ઘટે મેળામાં કા. ફાઇનલી ટિકિટ લેવાઈ ગઈ છે. તો આ ટાઈપની પેલા ટિકિટ લેવી પડે, તો આપણે લઈ લીધી છે ને. અહીંયા આપણું સર્કલ છે, જો એક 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 બબે જવા મળ્યા છે. અંદર જઈને મુલાકાત કરીએ આપણે. તો આ છે પાણીની શરૂઆત થઈ ગઈ છે. આવા ફુવારા છે, અંદર શું શું હશે એ આપણે જોયું પેલા. તો આ ટાઈપની લાઈન છે સેટ લગન. તો આ ટાઈપનું બાજનું મોટું છે, બાજના મોઢામાં પેલા આપણે જવાનું છે. અંદર જઈને જોઈ લઈએ. જો કેટલી મોટી લાઈન પણ છે, ઠેઠ આગળ છે.
હા, મારો ભાઈ યુટ્યુબર. તો આ ટાઈપની પહેલેથી લાઇટો ને એવું બધું ગોઠવેલું છે. તમારા ભાઈબંધો મળી ગયા છે, તમે જુઓ ફેટ લગાઈ. તો ટિકિટ પેલા આપણે દઈ દીધી છે ઓલા પણ ઓલા ભાઈને. ને આ ટાઈપનો ગેટ ને એવું છે. તો આ ટાઈપનો પેલા ગ્રાઉન્ડ આવ્યો, આ ટાઈપનું છે. તો પેલા આવેલી ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. જુઓ ભાઈ ફોટા પાડે છે આમ બધા સર્કલ ને નજારો પણ બહુ મસ્ત આવે છે અહીંયા. આ મુનાભાઈ ઉભા રહી ગયા છે ફોટો પાડવા. હાલો ભાઈ, ફોટો પડી ગયો છે મસ્ત મસ્ત. હાલો તમારે બે નો પાડી લો. હાલો, તો આ ટાઈપના સેલ્ફી ને એવું બધું હાલે છે. એટલે ફોટા પાડી લે. નાનું કાંઈક ડેકોરેશન બહુ મસ્ત આવે છે. તમે જુઓ ફન કરેલું છે ને આ પેલો અંદરનો ગેટ છે, આ ટાઈપનું લોકેશન છે. જો આ સેલ્ફી ફોટો હાલે છે. તો આપણે પૂગી ગયા છીએ. જો ઓલા પણ કાળા પડદા મેળે ને આડું જવાનું છે. હજી ઘણી વસ્તુ મેન તો બાકી છે. આ ભાઈ બંધો પપુડા વગાડવા મળ્યા છે અત્યારે. જો આ ટાઈપનું ડેકોરેશન આવે છે, બહુ મસ્ત છે. અંદર જાય પછી ખબર પડે. આપણે પહેલી વાર આવ્યા, શું છે આપણને એટલી બધી કઈ માહિતી નથી, તો અંદર જઈને આપણે જોઈએ. શરૂઆત થઈ ગઈ છે. આ ટાઈપનું છે પેલા, પછી આમ જવાનું છે. તો ભાઈ લાઇટ ને બધા સેલ્ફી નીકળ્યા, જ્યાં જવું ના સેલ્ફી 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 જ લે છે. તો આપણે પૂગી ગયા છીએ બાળ નગરી પાસે. જો તો સામે બાળ નગરી નગરી છે. અહીંયા ટુ વ્હીલ છે. જો પેટ્રોલ વિના ટુ વ્હીલ હાલે છે, બે હોય આવજો. જો ઓલા ભાઈ બેઠા છે, પેટ્રોલ વિનાની ટુ વ્હીલ હાલે છે. ના અહીંયા ગાડીઓ ફોટો ના પાડો તમારે, પાડી જવાનું ભાઈ બુલેટ છે. ભાઈ કેટલી બધી લાઈન છે બાળ નગરી. બાળ નગરી પાસે આપણે પૂગી ગયા છીએ. ને જો કેવડી મોટી જોવા માટે લાઈન પણ છે. આ ટાઈપનું ડેકોરેશન છે. તો પબ્લિક જોવો તમે, અત્યારે હાલવાની જગ્યા નથી, એટલી બધી ભીડ છે, એટલી ઓલું છે. અહીંયા ટ્રેન ને એવું બધું છે. તો હમણાં બે મિનિટ તો અહીંયા છે રેલ સ્ટેશન છે. આ જો આગળ રેલ આવશે હમણાં. આ ટાઈપનું રેલ સ્ટેશન ને એરપોર્ટ ને એવું બધું બનાવેલું છે. નાની બાર નગરીમાં કહેવાય એટલે. ટ્રેન આવી ગઈ છે. જો એક ડબ્બો લઈને આવી છે, બે ત્રણ ડબ્બા નથી, એક જ ડબ્બો છે ટ્રેનનો. ભાઈ હોત ગઈ. જો આ રેલ ખોટકાઈ ગયેલી ખોટકાઈ ગયેલી લાગે છે. જો ઓલા પણ જો બીજી રેલ આવી ગઈ છે. એ બે ડબ્બા લઈને આવી ને, કે પેલા હમણાં એક જ ડબ્બો હતો, પેલા એક જ લઈને ગઈ, એક મેકીને બે મેકીને આવી. નાટકનું પણ છે. આમ જો નાનો ફોર લાઈન પણ બનાવેલી છે. આ ટાઈપનો પહાડી એરિયો બનાવેલો છે. નજારો કાંઈક આ ટાઈપનો આવે. તો તમને એક કરોડ રૂપિયાની ગાડી બતાવું. તો ઘણી કરોડ રૂપિયાની ફોર લાઈન માથે ચડીને જવો. હાવજ ને દીપડા ને રેલનો પાટો બહુ મોટો છે. આ ટાઈપનો ઠેઠ સામેથી આપણે આવ્યા ને નાલી ઠેઠ એટલા લગન છે. અમારા મુનાભાઈ છે કે બહાર નગરીમાં આવી આવે છે રેલગાડીમાં. રેલગાડીમાં જવું છે પણ કોઈ બેહાડતું નથી. કા પચાસ પચાસ રૂપિયા લઈ ગયા છે, કોઈ બેહાડતું નથી રેલગાડીમાં. આગેથી બે ફૂટ દસ ફૂટ થી આગળ લઈને તો રેલ જોવા દે, બેહવા દેતા નથી. જુઓ ઓલા પણ ઓળખું છે, મોટી બોટ ઇસ્તેમાલ કહેવાય ને એ છે. જોવા આયા પાણી નથી હો, પણ ખાલી છે આમને. આ ટાઈપનો નજારો જોવા, ગુફામાં રેલગાડી આવે, પાટણ એવું બધું જોવા રેલ આવી ગઈ છે.
તો પોંપ કરતી એક જ ડબ્બો છે, મોટી ગાડી છે હો પણ. જુઓ કેવી ઢક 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 જાય. હોય હોતે ગઈ છે. આગળ નાની મિની મિની આવશે હમણાં, એક આમ ગઈ છે, એ પાછી આગળ હાલશે જ તે. તો આ ટાઈપના પુલ ને એવું બનાવેલ છે, જોજો પુલ, ઓલા પણ જોજો પુલ જેવો છે. જો અમારા મેહુલભાઈ આવી ગયા છે. આજ આજ બે વાર આવ્યો, દિવસે આવ્યા ને રાતે આવ્યા છે, બે વાર આવ્યા છે. પણ નજારો કેમ બહુ મસ્ત આવે ને પબ્લિક જોવો છે, સામે દેખાય એટલું પબ્લિક છે. જો આ માથે કાંઈક મસ્તીનું છે, ઠાર બાર ના પડતો તોય. આ ટાઈપનો તો આ એક આ એ મોટી ગાડી પડી છે, ઓલા પણ અહીંથી આ લગન મોટી ગાડી પડી છે, પણ આવું ખોલી નાખેલી લાગે, બેન રિપેર બિપેર બગડી હોય તો રિપેર કરતા હોય. ને ઓલા પણ જો પેસેન્જર બધા ઊભા છે, આ બધા રેલમાં બેસવા વાળા પેસેન્જર ઊભા છે. હે એક બેન થઈ ગયું, એક બેન થઈ ગયું છે. વાંદરા છે, જો વાંદરો સેલ્ફી ફોટો પાડે છે. આ ટાઈપનો સેલ્ફી તો આપણે એને સેલ્ફી લેવાની છે આગળ. ઓલા ભાઈ બહેન ઊભા થઈ જાય, હાલો આપણે કઈ કઈ બેસી જાય. જો આ ટાઈપના જો વાંદરો પણ કેમ લાગે ને, તો આ બધા અમારો આગળ ફોટો પાડે છે. આપણે સેલ્ફી ફોટો પાડી લીધો છે. આવ્યો ને અમારા ભાઈબંધ નો જમાનો, કેમ પણ વાંદરા પણ ફોટા પાડે હો આપડી હારે. જુઓ કેરી નથી લેવાના કે તો આ વાંદરાને દે, જુઓ મોટું પાડીને બેઠો છે. એમનું ગા દોવા મળ્યા છે ઓલા બેન. આ ટાઈપના જુઓ ટાયર છે, આ તો મોટર છે. જો બધા બેસી ગયા છે. આ બળદ ગાડું ને એવું બધું છે. તો એટલા પબ્લિક બધા ફોટા પાડવા જાય, વેટ કરે અને ફોટા જાય પાડે છે બધા. જો તો આ બળદ ગાડું ને એવું છે, જૂનવાણી છે. અત્યારે બધા ટ્રેક્ટરની સુવિધા થઈ ગઈ, અત્યારે બળદ ગાડું છે. તો આમાં બધા ઘણા ખરા તો બેસી ગયા છે, બેઠું નહીં કોઈ પણ, ઓલા પૂતળા બેહાડેલા છે. આ ટાઈપના બધા ફોટા પાડે છે શર્ટ લગન. તો આપણે ઘડીક ઊભા તો રહી જાય. આ ટાઈપનો છે શિંગડાનો, આમ તો અસલી જ લાગે છે. તો આ ટાઈપનું શણગારેલા છે સ્પેશિયલ સ્પેશિયલ આપણે કેમ જાનમાં શણગારતા એમ શણગારેલા છે. તો ફોટા પાડવાનું ચાલુ છે અહીંયા. અહીંથી ફોટા પાડ્યા પાડ કરે છે. તો તો મુનાભાઈને ફોટા પાડી લીધા છે આપણે એને, ને પબ્લિક જવો તો નજારો બહુ મસ્ત આવે, એટલે ફોટા પાડવા બધા આવી ગયા છે. આપણે બે ત્રણ પેલા ફોટા પાડી લઈ. તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે ને ના પણ ઘણા લોકો ફોટા પાડે છે. આપણે તો ઘણા બધા ફોટા પાડી લીધા છે, પછી તો કેટલાક ફોટા પાડવા. ચાલો પેલા બધા જોવાનું છે, આ જોવા જઈ. આ ટાઈપનો ગેટ આવી ગયો છે, આમ લેવા છે આપણે, અહીં જવાનું છે. તો આ ટાઈપના અલગ અલગ જો તો અહીંથી આ ટાઈપનું ચાલુ થઈ ગયું છે.
આ ટાઈપનું છે અહીંયા આપણે જોઈએ ને, જો કલર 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 કલરની લાઈટો થાય, તમારે મોટું દેખાય કે ન દેખાય તમે જો. સાચું તમે હજી બાઈક આગળ છે, હજી હજી જો ઘણું બધું બાકી છે. ના આપણે જોઈ આ ટાઈપના જો swaminarayan ભગવાનના ચિત્ર ને એવું બધું છે. ને આ જ્યાં જવાનું નીકળ્યા ફોટો ફોટો ને ફોટો ને બધા ફોટા પાડે છે. આપણે કેટલા બધા ફોટા પાડી લીધા છે. બધા લાઇટમાં આવ્યા છે આપણે, લાઇટમાં આવી ગયા. આ ટાઈપનું કાંઈક નજારો આવે ને ઓલા બધા જોવા અમારે મુનાભાઈ બધા ફોટા પાડે છે, તો બધા ફોટા પાડી લઈએ આપણે. જો આ ટાઈપનું કાંઈક પાણી ને એવું બધું ઉડે છે. હજી તો બાકી છે આપણે ના જવાનું. આમ બધાને હેરવેટ વ્યા જાય, આ બધું બેહવાનું ને એવું બધું છે. આમ ફરીને જવાનું છે ના, હાલી ફરીને આગળ ગીત વાગશે તેમાં આપણને જવાનું છે. આ એ પડદાની ઉંમર જુઓ, આમ જોવો તો ખરા ટ્રાફિક તો જુઓ. આની માથે જવાનું છે, હજી આમ ફરીને જવાનું છે હજી આપણે. મારા હાર્દિકભાઈ આ દિવસે આવી ગયેલા છે.
હા હો, દિવસે આવી ગયા પાછા, અત્યારે આવ્યા છે.
હા ભાઈ, હા પાછા અત્યારે આવ્યા, કાલે આવ્યા છે ભાઈ.
કાલે આવ્યા હતા. આ ત્રીજી વાર છે.
આ ત્રીજી વાર આવ્યા છે ભાઈ.
નહીં, આ તો ચોથી વાર છે.
હે ચોથી વાર છે, ચોથી વાર છે.
ચોથી વાર છે આ.
તો ભાઈ કેવા વારો આવશે કોને ખબર, હવે ઘણી બધી હજી વાર લાગશે. આ ટાઈપની ટ્રાફિક છે, તમે જુઓ ઘણી ટ્રાફિકમાં હલવાઈ ગયેલા છે. ચપ્પલ પડી ગઈ છે. જો આ ટાઈપનું છે, હજી તો અંદર જવાનું બાકી છે. વાહીનો નજારો પણ તમે જુઓ. તો આપણે જોવા આવી ગયા છીએ. આ ટાઈપનું ડેકોરેશન આવે જો આ બધા લાઈનમાં બેસી ગયા છે. આપણે બેસી જઈ. આ ટાઈપની ટ્રાફિક ને એવું બધું ભીડ છે, તમે જુઓ. શેઠ લગન બેસી ગયા છે, આપણે બેસી જઈએ અહીંયા.
આપણે બે ગયા છે અત્યારે જમવા તો.
હા એ બે જો લાઈનમાં બેસી ગયા છે. હમણાં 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 આવશે ગુલાબ જાંબુ ને એવું. તો ફાઇનલી ગેપ ચાલુ થઈ ગયો છે.
ગયું છે તો.
પાણીના ઝરકારા ને જુઓ.
હવે એક રાઉન્ડ મારીને લાઈટ ને બહુ.
તો કેમ રાયડું સરકાર
વેશ મહારાજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં.
આ ટાઈપનું પાણી ને એવું ઉડે ને ગીત પણ બહુ મસ્ત વાગે છે. તમે જો તાલ પ્રમાણે પાણી ને એવું બધું ઉડે છે.
મારા મનને મુરલીધર ભાવ્યા રે, આવજે મહુવામાં, મને મોહન કરવા આવ્યા રે.
થાકી ગયા રાયડું નાખી નાખી કે બધા આમને બેઠા છે.
નાથજી મહુવામાં વાલો વર્ણિના વેશ.
વાડે વાગે રે માવાને મહુવામાં, જેની મરજી નવ કોઈ લોકે રે વાલો મહુવામાં, એને કાંતે મુખ પગે લોપે રે તેવા મહુવામાં.
નજારો બહુ મસ્ત આવે છે. તમે જો બધા હેઠા બેસી ગયા છે. તો પાણી કેમ પણ ઉડે, તાલ પ્રમાણે ઉડે. ખાસું જોવાનું આ જ છે. તમે ગમે એમ જોવો, વાસણ કેવી મસ્ત ની જો વરસાદ થતો ને એ વાસણ આવે આ છે. અત્યારે વરસાદ થતો હોય ને એ વાસણ આવે.
આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં.
જો આ ટાઈપના નીકળ્યા ફુવારા થાય છે પાણીના અલગ અલગ.
અતિ આનંદ ઉદ ઉપજાવે મવજી મહુવામાં, સૌ દોડીને
તો મેં કીધું કે આપણે કેમ ડીજે વગાડતા એની ઘોડે સાઉન્ડ પ્રમાણે હાલે. પહાડીનો એરિયા જેવું લાગે ને કેમ બરફ પડતો હોય કાશ્મીરમાં, કાશ્મીરમાં જેવો નજારો આવે ને એવો નજારો અહીં આવે.
જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં.
જો પાણી કેમ ઉડે છે. હા, કાશ્મીરમાં આવે ને, કાશ્મીરમાં જેવો નજારો આવે એવો આવે ને આ પર્વતો પાસે રાખેલું છે.
પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં.
ફાઇનલી શો તો પૂરો પણ થઈ ગયો છે. જુઓ એટલા બધા અમે હતા ને ઘણા હજી પાછળ છે. તો આયલા આવે છે આપણે બધું. હા, ભાઈ બહેન નું બબુડું ખોવાઈ ગયું છે, એના જડે નહીં થઈ જાય ગયો તો ભાઈ બહેન ને જડી હોત ગયું છે. તો આપણે બધા ઊભા છે, નાગરિક ઊભા રહીએ આપણે. તો આ ટાઈપની ટ્રાફિક ને એવું બધું છે. મોટા યુટ્યુબ ચેનલ કઈ છે? હા, Medam vlog, Medam vlog નાખના
રૂપિયા વસૂલ કરવાના મોટા.
Medam vlog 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 M S નો લોગો છે. તો અમારા ભાઈ પણ સબસ્ક્રાઈબર મળી ગયા છે.
પચાસ રૂપિયા સરખા વસૂલ.
હા હા, પૈસા તો વસૂલ તો કરવા જ પડે ને. હા, તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે આ ભાઈ બંધો. ને ટ્રાફિક જો હવે ફોટા ને એવું પાડવાનું છે, હજી થોડી ઘણી વાર લાગશે. આશા બતક છે આયો, આશા બતક જો, આશા બતક છે. ઓલા જો સાસુ હલાવે છે, એનથી આપણને વર્તાય. ઓલા બધા જો ઓલા પણ વ્યા ગયા છે. તો આપણે પેલા એની વચમાં ગળી જઈએ. એ લાઈન હોય ના તો પૂગી જવું પડે ને આપણે. હે, આ ન્યાય દીપડા ને એવું બધું છે. જો હા, તો આ આ દીપડા ને એવું છે. જો આ કઈ તાર બાર બાંધેલા નહીં તો લાગે ને દીપડા ડાયરેક્ટ કેમ હામું થઈને ઊભો હો, પણ હાવજ ને દીપડો ને સીતો ને સિંહણ ને બધા છે. ઓલા પણ ગાના મોઢામાં જો પાણી આવે છે, કેમ બધે પહાડીમાંથી પાણી આવે ને, જેમ આપણે કાશ્મીરમાં જઈ એ ટાઈપના પર્વત બનાવેલા છે ઠેઠ સામે લગન ના લગ્ન પર્વત બનાવ્યા ને એમાં ગાના ગળા મેક દીધેલા છે, એમાંથી પાણી પડે છે.
ટાઈપના. તો પેલા આપણે સેલ્ફી લઈ લઈ, ફોટા પાડી લઈ, નજારો બનતા. નવા હોય તો અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. આ ગાનું ગળાવાળું છે, ઓલા પણ છે, સામે લગન છે. આ તો અલગ ફુવારા પાણીના છે, ના નાના છે, બહુ મોટા નથી વધારે, કારણ કે આ પર્વતનો જે નજારો આવે ને એ બેસ્ટ બેસ્ટ પર્વતનો નજારો આવે. ને પૃથ્વી છે, જુઓ આપણે પૃથ્વી કઈ ને એવડી પૃથ્વી છે. સેલ્ફી ને એવું બધું ઘણા લોકો પાડે પણ છે. અમારા મેહુલભાઈ ને અમારે હારે લાવેલા છે. હા, અથવારો તો હાલો હાલો લાટ જણા આવી તો મજા આવે, એક બે માં નો મજા આવે. એટલે જો આ ટાઈપનો નજારો ને ઘણા લોકો આ સેલ્ફી ફોટા પણ પાડે અને video પણ ઉતારે. વલોગર તો બહુ બહુ ને બહુ લાટ બધા તો વલોગર જ ભેગા છે. ઓલા પણ જો બેસી ગયા છે બધા. હમણાં આપણે બેઠા છે ને ના બધા જો ટ્રાફિક જામી ગયું છે, ફૂલ થઈ ગયા. આગળ ગીત ને એવું વાગશે કે એટલે અહીંથી ઓલા પણ ફુવારા ને એવું બધું છે કે નથી, ફુવારા છૂટ છે એટલે ઉપર જાય બેઠો. જો ગુફા આવી ગઈ છે, ગુફામાં પાણી પર્વતમાં જેવું પડે ને એવું જ પાણી પડે છે. ને જાય પણ કાંક છે, શું છે આ પણ ઝૂંપડી ને એવું બધું છે. નામ તો આપણને આવડે, એ નામ છે જો વાંચી લેજો. તો આપણે આવી ગયા છીએ આ બધું એ ફરી ફરીને આયા. જો આયા પણ સિંહનો મોરો છે. તો ગીરમાં આપણે ગીરમાં જવાનું છે, સિંહના મોરાની મોઢાની વચમાં જવાનું છે. તો કેટલી બધી ટ્રાફિક પણ થઈ ગયેલી છે. તો આયા પણ અંધારું છે, આયા લાઇટ નથી, એની લાઇટના પ્રકાશ એવા આપેલા છે તો મસ્ત લોકેશન આવે. તો ઠેઠ લગન હજી મેન તો હજી બાકી છે. તો હવે હાલો આપણે ના જઈએ છીએ. બધાને સીતારામ કરે છે, જો સીતારામ રામ રામ. તો આ ટાઈપના લોકેશન છે અલગ અલગ. આ તો ખાલી ચિત્ર જ છે, પૂતળા ને એવું બધું જ છે, બીજું કઈ લાગતું નથી. જો આ પગે ને આવા લાગે છે. પૈણો ગોઠવેલો છે મારા કોળનો, કોળનો પૈણો એસે નાખેલો છે, માથે ખાલી પૂતળા મેકેલા છે. આ ટાઈપના જો પૂઠાના જ બનાવેલા લાગે છે આ બધા. આ તો ચિત્ર તો એવા કલર કરી નાખે એટલે એવું થઈ જાય બધું. તો બીજા ભાઈ બહેનો છે ને બધા આમ ફરવા ગયા, અમે આલી ડાયરી ટપી ગયા, વાહની ડાયરી તમે ટપી ગયા, અમારા મેહુલભાઈ ને એ ટપી ગયા. હજી ઓલા અડધા બાકી છે, અડધા છે ને અમારા વિજયભાઈ જો લાઈટ કરી કરીને બધા એને ગોતે છે કે કોક આવે તો હલો આપણે ભાગ્યા છે. મેન શો તો બાકી છે હજી, એ શો તો છેલ્લો શો લાગે છે, બસ કેટલા શો હોય આપણને ખબર નહીં. એક શો તો હજી બાકી છે મેન. તો અહીંયા આવી ગયો છે ગેટ, ગેટની વચમાં જવાનો છે. જુઓ આ ટાઈપ નો છે, જો કેવો સિરિયલ. ઓહો, આની તો સામું દે કોક ડિસ્કો કરવા માંડ્યો માથા વિનાનો. હાલો તમને હું પાસે જઈને બતાવું. જો આય, ઓહો, આ પણ લાઇટ નું લોકેશન બહુ મસ્ત બનાવેલું છે પણ કાંઈ ન ઘટે. ઓહો, ઓલા પણ જોઈ લે, આય ઓલા નું થઈ ગયું, જો કંઈક થઈ ગયું છે. જો જો આ ડિસ્કો કરે છે, જો ભાઈ ઓલો લટકાઈ ગયો છે. જો આગળ હલશે હો, હલશે હલશે, એ એ એ એ હાલ હાલ. આ જો જોઈ લો, ઓલો ટીંગાઈ ગયો. તો આ ટાઈપ નો કાંઈક ટીંગાઈ ગયો છે. એવું હાય જો મોઢે કાળું લુગડું બાંધી ડિસ્કો આમાં.
કરે છે, હજી તો મેન તો બાકી છે હજી. ટ્રાફિક છે જુઓ. હવે હું છે, હજી જાગ છે, જાગ છે આગળથી હું તો આયા જોવાય ને તો નાથે વયું આવ્યું છે આયા. જોવા ના વયો જો ભાઈ, અહીંથી માથે દિવાલે છોડી ગયું છે, દિવાલે. જો આજે માથે બેસી જાય એવું લાગે છે. તો આ ખોપરી વાળું છે. આ તો રસના ટાંકા જેવું લાગે, આમાં થોડી બીક લાગે આપણને. તો કેવું ટીંગાણું છે. મારો ભાઈ એક જ મિનિટ યાદ હવે જોવાય તો હા જોવાય. ઓય હાલતા રહો ઓડિયલ, હાલતા રહો. તો આ ટાઈપના કાકા એ સીન છે, તમે જોવો. બે જ મિનિટ હો ખાલી. આ ટાઈપના અલગ અલગ નાના નાના સીન છે બધે. હે આ ઊભા છે તો આ કેમ થાય છે તમે જોવો. ધક્કા લેજો મારો ભાઈ. ખાલી જોઈને ગયો, આઈલી જોઈને ગયો છે આગળ હજી જોવા જાય આપણે. આઈલી તો ડાયરેક્ટ ભાઈ હજી આગળ એક રાઉન્ડ મારતા હોય ઓલા મને કાક થોડુંક આગળ કાક હશે. આવા એક ગેટ પાસે નથી, થોડોક આમ આગળ છે. સાપ ને માથે ઊંચું છે તમે જો.
સીતામાં છે ભાઈ, સીતામાં.
હે એટલે સીટ યો મરી ગયેલા છે અહીંયા. કોણ મરી ગયું કોને ખબર. હવે કાંઈ નહીં તો જાતા આવી પેલા. આ ટાઈપની સીતા છે, આ ટાઈપની સીતા હરખે છે તમે જો. જો ઓલા પણ કેવું બધું છે. આ તો નાના છોકરા હોય ને તો બી જાય એવું લાગે છે. આ ટાઈપનું આખું લોકેશન છે. તો મારી વાહેલી તમને નજારો બતાવી દઉં, ઝૂમ કરીને તમને બધાને બતાવી દઉં. આ ટાઈપનું છે, થોડું કપ્પન ને એવું બધું નાખેલું છે. આ ટાઈપના વડલા ને એવું બધું બનાવેલું છે. તો આ ટાઈપનું એ બેઠું છે. આ ટાઈપના એક લટકે છે ને એક અહીં બેઠું છે. કેવો નજારો હોય તમે જો. હાલો પેલા બહુ મસ્ત આવે છે. એ જો આગળ વ્યા ગયા લાગે છે બધા. હું એક જ એક બહાર ગયો છું. હવે એને આપણે પેલા આમે જઈ તો એ બધું હવે પૂરું થઈ ગયું છે ને હવે આવી ગયો બહાર નો ગેટ. તો પેલા બહાર વ્યા જઈએ આપણે. પાડી લો, પાડી લો, ફોટો પાડી લો. આ ટાઈપનું હવે આવી ગયું છે, હાવ સિમ્પલ ને સાદું. આમાં કોઈને બીકે ન લાગે ને કાંઈ વસ્તુ ન થાય. હતું નહીં તો ઓલા પણ તો બહુ મજા આવી ગઈ. મારો હાથે છે આલી ભરડાઈ ગયો છે, રાયડું નાખી નાખીને બળવા મળ્યું એવું લાગે છે. હવે હેરખો અવાજ આવે કે ન આવે આગળ જઈને આપણે જોઈએ. ફાઇનલી આપણે એ બધું ફરીને આવ્યા છીએ બહાર. તો એનો નજારો તમે જોવો. હાવ બહાર બી આવે છે તો ખાલી પતરા ને એવું થઈ ગયું. પેલા જોયું તો કેવા કેવા લાઈટું ને એવું બધું નાખ્યું તો એ પૂરું થયું તો કાંઈ નહીં. આ પહાડનો છેલ્લો એરિયો આવે, છેલ્લો ભાગ બતાવે છે. આ ટાઈપના પહાડ બનાવેલા છે. આપણે કેમ ખડીના ઓલા સુના હોય, સુના સોપડી દીધેલા એ ટાઈપના પહાડ બનાવેલા લાગે છે. વાહેરે આગળથી તો આપણે કાશ્મીરમાં ગયા હોય ને એવો નજારો આવતો હતો. અહીં આવી ગયા પાછા નાસ્તો કરવા. આપણે નાસ્તાનું કાઉન્ટ કાઉન્ટર છે બધે જુઓ. આ બધા જેને નાસ્તો કરવો હોય બે હે ને આપણે તો ઘેરે ફૂલ જમીન આવ્યા હતા. હવે જોઈએ કોઈક નાસ્તો કરશે તો આયુર્વેદ બધા કરશું, નકર જવાનું છે આપણે મોટા મેળામાં. તો એ વ્લોગ આ ચેનલમાં આવ્યો હશે. તો આપણે જે આ ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ. આ ટાઈપનો નજારો છે, તમે જો. આ ટાઈપની ખુરશી ને એવું બધું બેઠા છે ને લોકેશન જો કેવું મસ્ત શણગારેલું છે. ને આ ટાઈપનું કેવું ગ્રાઉન્ડ છે. આવવાનું ગેટ છે, ઓલો જવાનું ગેટ છે, બે ગેટ જ છે. આ ટાઈપનો નજારો. તો હાલો આપણે ભાગી આટો ખાલી મારવાનો હતો આપણે.